નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો મધ્યાહન ભોજનને લઈને સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતો નાસ્તો બંધ કરીને હવે બપોરનું ભોજન જ આપવામાં આવશે. શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતા મધ્યાહન ભોજનને લઈને સરકારે લીધેલા નિર્ણયથી તેતાલીસ લાખ વિદ્યાર્થીઓને અસર પડશે. શિક્ષણ વિભાગે પહેલી સપ્ટેમ્બરથી નવા મેનુનો અમલ કરવા જિલ્લા કલેક્ટરોને આદેશ કર્યો છે. વિભાગ એવો દાવો કરે છે કે શાકભાજીનું ઇન્ટેક વધે તેવા આશયથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવામાં આવશે. ભારે વરસાદથી અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિદિન પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. પાંચ પશુઓની મર્યાદામાં એક પરિવારને કાર્ડ આપવામાં આવશે. એક સાથે સાત દિવસ માટેનું ઘાસ વિનામૂલ્યે આપવા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ફરી ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. ફરી પાછું બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે. રાજ્યમાં વરસેલા અતિભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે. જોકે મેઘરાજાએ વિરામ લેતા લોકોએ હાશકારો પણ અનુભવ્યો છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ વિનાશક સિસ્ટમ જ્યાંથી આવી હતી તે બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ આકાર લઈ રહી છે. ત્યાં સર્જાનાર લો પ્રેશરના લીધે ગુજરાતમાં વરસાદની શક્યતા છે. જોકે ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર આ ત્રણ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા જિલ્લાઓના છૂટાછવાયા કોઈક સ્થળોમાં હળવાથી મધ્યમ ઝાપટા વરસી શકે છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા બે તારીખથી રાજ્યમાં ફરી વરસાદનું જોર વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં બે તારીખે ભરૂચ અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણ તારીખની જો વાત કરવામાં આવે તો ત્રણ તારીખે ભરૂચ અને વડોદરા આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
ચાર તારીખની જો વાત કરીએ તો ચાર તારીખે આણંદ અને ભરૂચ આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ સિસ્ટમની ખાસ અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીની તારીખ બદલાઈ. હરિયાણામાં વિધાનસભા ચૂંટણીની તારીખ બદલાય છે. હવે એક ઓક્ટોબરને બદલે પાંચમી ઓક્ટોબરે મતદાન થશે. તો હરિયાણા અને જમ્મુ કાશ્મીર બંને રાજ્યોમાં મતગણતરીની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. બંને રાજ્યોમાં મતગણતરી હવે ચાર ઓક્ટોબરને બદલે આઠ ઓક્ટોબરે થશે. ચૂંટણી પંચે કહ્યું કે હરિયાણામાં આગામી તહેવારને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પાકોને ભારે નુકસાન, સરકાર ખેડૂતો સામે પણ જોજો. જોકે સરકારનું હાલ ફોકસ વડોદરા, દ્વારકા અને કૃષિમંત્રીને ફક્ત રાજકોટની જ ચિંતા છે. જોકે ગુજરાતમાં બ્યાસી લાખ હેક્ટરમાં વાવણી થઈ હતી, જે હાલ રામ ભરોસે દેખાઈ રહી છે. ચાલીસ લાખ જેટલા ખેડૂતોનું જે થવું હોય એ થાય. જોકે તેર હજાર ગામડાઓમાં ભારે વરસાદની અસર પહોંચી છે. જોકે ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકોને નુકસાન થયું છે. આ જ રીતે ઓક્ટોબર સુધી વરસાદ પડતો રહ્યો તો ખેડૂતો અને ખેતી બંને ડૂબી જશે. ખરીફનો ચાલીસ ટકા પાક પાણીમાં ગયો. જોકે હવે ભારે વરસાદના કારણે કેટલાક ખેડૂતો ફદિયું ઘરે લઈ જઈ નહીં શકે. જે ખેડૂતોએ જૂનમાં વાવણી કરી હતી તેના માટે હવે આ સમય લણણીનો આવી ગયો હતો. જોકે હવે પાક સમયે જ ખેડૂતોને પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર, તેને લઈને ખેડૂતો દ્વારા સરકાર પાસે માંગણી કરવામાં આવી રહી છે કે સરકાર તાત્કાલિક સર્વે કરાવીને ખેડૂતોને સહાય ચૂકવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. મેઘરાજાના વિરામ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં વધુ એક વરસાદની સિસ્ટમ આવી રહી છે, જે ગુજરાતમાં આગામી સમયમાં સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે ચાર સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે.
હવે ધીરે ધીરે જે સાયક્લોન હતું એ લગભગ કરાચીના માર્ગે થઈને ઓમાન તરફ જવાની શક્યતા રહેશે, એટલે આ રાહત થતી જણાય છે ગુજરાતને. પરંતુ ઉલ્લેખનીય છે કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત ગુજરાતના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ ત્રણથી દસમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ ડિપ્રેશન બનતા જશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ છઠ્ઠી સપ્ટેમ્બરમાંથી દસ કે અગિયાર સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા તબીબો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ ડોક્ટરોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં છ સરકારી અને તેર જીએમઈઆરએસના ડોક્ટર્સના સ્ટાઇપેન્ડમાં વધારો કરવામાં આવ્યો છે. એક એપ્રિલ બે હજાર ચોવીસની અસરથી વધારો અમલમાં. મેડિકલ ઇન્ટર્ન્સને રૂપિયા એકવીસ હજાર આઠસો ને ચાલીસ સ્ટાઇપેન્ડ ચૂકવાશે. જોકે મેડિકલ રેસિડેન્ટના પ્રથમ વર્ષમાં એક લાખ આઠસો રૂપિયા મળશે, જ્યારે ડેન્ટલમાં રૂપિયા વીસ હજાર એકસો સાઠ, ફિઝિયોથેરાપીમાં રૂપિયા તેર હજાર ચારસો ને ચાલીસ, આયુર્વેદ અને હોમિયોપેથીમાં રૂપિયા પંદર હજાર એકસો ને વીસ સ્ટાઇપેન્ડ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ ત્રણ અને છ માટે નવા પાઠ્યપુસ્તકો જાહેર. જોકે વર્ષ બે હજાર પચીસમાં ધોરણ ચાર, પાંચ, સાત અને નવના નવા પાઠ્યપુસ્તકો આપશે. એનસીઈઆરટી દ્વારા ધોરણ ત્રણ અને છ માટે નવા પાઠ્યપુસ્તકો જાહેર. ગણિત બોરિંગ નહીં લાગે, જોકે મનોરંજક બનાવવા તૈયારીઓ કરાય. સ્કૂલી શિક્ષણ સ્થાનિક ભાષામાં આપવા પર ભાર મુકાયો. રાષ્ટ્રીય શૈક્ષિક અનુસંધાન અને પ્રશિક્ષણ પરિષદ એનસીઈઆરટીએ બે હજાર ચોવીસના સેશનમાં ત્રીજા અને છઠ્ઠા ધોરણ માટે બધા પાઠ્યપુસ્તકો જાહેર કરી દીધા છે. છઠ્ઠા ધોરણ માટે બચેલું મેથ્સનું પુસ્તક પણ હવે આવી ગયું છે, જ્યારે એનસીઈઆરટીએ બે હજાર પચીસના નવા પુસ્તકોની તૈયારી પણ શરૂ કરી દીધી છે. સૂત્રોનું કહેવું છે કે આવતા વર્ષે ક્લાસ ચાર, પાંચ, સાત અને નવના નવા પાઠ્યપુસ્તકો લાવવા પર કામ ચાલી રહ્યું છે. જોકે આવતા વર્ષે નવું સત્ર શરૂ થતાં પહેલાં જ સમયસર પુસ્તકો આવે તેના માટે અત્યારથી જ પુસ્તકો તૈયાર કરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છ સપ્ટેમ્બરથી જગવિખ્યાત તરણેતરનો મેળો યોજાશે. સંસદ સભ્ય, ધારાસભ્ય, પંચાયતોના પદાધિકારીઓ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ વચ્ચે યોજાયેલી મિટિંગમાં સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો.
સુરેન્દ્રનગરના તરણેતર ખાતે આગામી છ થી નવ સપ્ટેમ્બર દરમિયાન મેળો યોજાશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને કુંડ અને તળાવ ફરતે તરવૈયા સહિતની ટીમ તૈનાત રહેશે. તો કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર પણ ખડે પગે રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ એકસો અગિયાર ટકા નોંધાયો. રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ અત્યાર સુધીમાં એકસો અગિયાર ટકા નોંધાઈ ચૂક્યો છે, જેમાં કચ્છ ઝોનમાં સિઝનનો સૌથી વધુ એકસો સત્યોતેર ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર ઝોનમાં એકસો ચોવીસ ટકાથી પણ વધુ તેમજ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકસો અગિયાર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. તે ઉપરાંત પૂર્વ અને મધ્ય ગુજરાતમાં એકસો પાંચ ટકાથી વધુ, જ્યારે ઉત્તર ગુજરાતમાં હજુ સુધી સત્યાસી ટકા જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે એક યુપીઆઈ એકાઉન્ટમાંથી પાંચ લોકો પેમેન્ટ કરી શકશે. હવે એક યુપીઆઈ એકાઉન્ટમાંથી પાંચ લોકો પેમેન્ટ કરી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે પાંચ મોબાઈલ ફોનમાં એક એકાઉન્ટનો ઉપયોગ કરી શકાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નવી U P I circle delegated payment service હેઠળ એક દિવસમાં મહત્તમ રૂપિયા પાંચ હજાર અને એક મહિનામાં રૂપિયા પંદર હજારનું ટ્રાન્ઝેક્શન કરી શકાય છે. આ સુવિધા મોબાઈલ ફોનમાં ઉપલબ્ધ છે. તમે તમારા યુપીઆઈમાં પાંચ લોકોને ઉમેરી શકશો. આ સુવિધા એવા લોકોને રાહત આપશે જેમનું પોતાનું કોઈ બેંક ખાતું નથી. બે પ્રકારના ગ્રાહકો હશે, પ્રાથમિક અને માધ્યમિક. પ્રાથમિક ગ્રાહક પાસે બેંક ખાતું હશે. બીજી ચૂકવણી ત્યારે જ પૂર્ણ થશે જ્યારે પ્રાથમિક ગ્રાહક તેને મંજૂર કરે અને યુપીઆઈ પિન દાખલ કરે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડીવાયએસઓની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. ડીવાયએસઓની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. જીપીએસસીએ ડીવાયએસઓની પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. હવે સપ્ટેમ્બર મહિનાની આઠ, નવ, દસ અને અગિયારમી તારીખે પરીક્ષા લેવાશે. જોકે આગામી દિવસોમાં ભારે વરસાદને પગલે આ પરીક્ષા મોકૂફ કરાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત નેશનલ અને સ્ટેટ હાઈવેની સ્થિતિ બદતર જોવા મળી રહી છે. ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસમાં અતિભારે વરસાદ પડતા મોટાભાગના રસ્તા બિસ્માર થઈ ગયા છે. શહેર ગામ જ નહીં, નેશનલ અને સ્ટેટ હાઈવેની સ્થિતિ પણ બદતર છે. ગુજરાતના કેટલાક નેશનલ હાઈવેની સ્થિતિ એવી છે કે ત્રણ કિલોમીટરનું અંતર કાપવા માટે પણ એક કલાક જેટલો સમય થઈ જાય છે. ગુજરાતથી એક વર્ષમાં ટોલ પેટે સરકારને રૂપિયા અડતાલીસો કરોડથી પણ વધુની આવક થઈ હોવા છતાં નાગરિકોએ આવા બિસ્માર રસ્તાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એક વખત મમતા બેનર્જીએ પીએમ Modi ને પત્ર લખ્યો.
કોલકાતા રેપ વિથ મર્ડર કેસને લઈને ચાલી રહેલા વિરોધ વચ્ચે પત્રો પર રાજનીતિ કરવામાં આવી રહી છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર Modi ને પત્ર લખ્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે તેમના અગાઉના પત્ર અંગે પીએમ તરફથી કોઈ જવાબ મળ્યો નથી. સીએમ મમતા બેનર્જીએ પીએમ Modi ને લખેલા પત્રમાં બળાત્કાર અને હત્યાના જઘન્ય અપરાધો પર કડક કેન્દ્રીય કાયદો, સજા અને નિશ્ચિત સમય મર્યાદામાં કેસનો નિકાલ કરવાની માંગણી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી કેટલાક નવા ફેરફારો અને નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. સપ્ટેમ્બર મહિનો પોતાની સાથે કેટલાક નવા નિયમો લઈને આવી રહ્યો છે, જેનો સીધો સંબંધ તમારા ખિસ્સા પર પણ પડશે. સૌથી પહેલાં વાત કરીએ તો ક્રેડિટ કાર્ડના નિયમો બદલાવા જઈ રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ ફેરફાર ખાસ કરીને ક્રેડિટ કાર્ડના વ્યાજદરો, બિલિંગ સાયકલ અને ચૂકવણી પદ્ધતિઓને અસર કરશે. ખાસ પહેલી સપ્ટેમ્બરથી આઈડીએફસી બેંક અને એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડના કેટલાક નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો આજથી એલપીજીની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે. જ્યારે હવે આ મહિનામાં ચૌદ સપ્ટેમ્બર સુધી જ આધાર કાર્ડને ઓનલાઈન મફતમાં અપડેટ કરી શકાશે, જોકે ત્યારબાદ તમારે ફી પણ ચૂકવવી પડી શકે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.